આજે Guru Purnima નો દિવસ એટલે આપણા ભારતીયો માટે અને તમામ દુનિયાને માટે ઉત્તમ દિવસ છે, કારણ કે ગુરુના આશીર્વાદ મેળવીને આપણે આપણા જીવન જીવવાનું છે કે એમાંથી આપણને જે પ્રેરણા મળે, આદેશ મળે, એ પ્રમાણે આપણે જીવન જીવીએ તો આપણા જીવનને શાંતિ પણ મળે અને આત્માનું શ્રેય પણ થાય. આપણો મોક્ષ કરવો છે તો પહેલાં તો મોહ ટાળવાનો છે. આપણને મોહ થઈ ગયો છે. જે વસ્તુ ખોટી છે સાચી બને છે, સાચી વસ્તુ ખોટી બને ગઈ. આ બધું નાશવંત છે, આપણે જાણીએ છીએ. આ બધી વસ્તુ છે દેખાય છે પણ ખોટી છે, એ પણ નાશવંત છે. કઈ વસ્તુ સાથે આવતી નથી, આવવાની પણ નથી. ભગવાન સત્ય છે, સનાતન છે, દિવ્ય છે, એના થકી આપણને લાભ થાય છે, મોક્ષ થાય છે. તો સ્વામી કે જે પ્રમાણે જો સમજણ થાય કે આમાંથી આપણે જેમ જેમ આપણે સત્સંગ કરતા જઈએ, જેમ જેમ શાસ્ત્રો વાંચતા જઈએ, જેમ આપણે સારે માર્ગે ચાલતા રહીએ, તો આપણી અંદર સારા વિચારો આવે અને એને કરીને આપણો મોક્ષ પણ થાય. એટલે આપણી શું, આપણું અજ્ઞાન જતું રહે છે. જ્ઞાન થાય તો તો દેહ નથી આપણું, આપણી નાત નથી, જાત નથી, કુટુંબ નથી, પરિવાર નથી, દેશ નથી, વેશ નથી, કોઈ પણ વસ્તુ નથી. હું આ ફલાનો ભણેલો ગણેલો બુદ્ધવાન પંડિત પૈસાદાર કોઈ નથી. મૃત્યુ થયા પછી કશું રહેતું નથી. તો સ્વામી કહે છે એ પણ જાણવાનું કે એક વખત મૂકવાનું છે. તો વ્યવહાર તો કરવાનો છે, તમે વ્યવહાર બધો જ કરો, ગ્રસ્તની રીતે, પૈસા ટકાની રીતે બધું જ કરો, પણ એક દિવસ મૂકવાનું છે. એ આસક્તિ રહિત, જેમ જનક રાજા રાજ કરતા હતા, આસક્તિ રહિત કરતા હતા, તો એને આખું રાજ પોતાનું નાશ પામવા માંડ્યો, અગ્નિ લાગ્યો, તો એને કંઈ કંઈ નહીં, કથા બેસી રહ્યા કે કેમ શું ટકા રાજા તમારું બધું, કે મારું કંઈ છે નહીં, હું ઉઠવા ઉઠું. બીજા બધા તો પોતાનો ઘર મકાન ઓલવવા માટે ગયા, પણ રાજા બેસી રહ્યો કથામાં અને કહ્યું કેમ નહીં, તો આ મારું કશું છે જ નહીં. તો જો કહેવાનું છે કે દેહ મિથ્યા છે, દેહ નાશવંત છે, આ જે વસ્તુ છે પણ નાશવંત છે, એ જ્ઞાન છે. જ્ઞાન જો આપણને થાય તો વાંધો આવે નહીં. અને એવી રીતે જે આત્માનું જ્ઞાન વાત કરી તો એવા જે સત્પુરુષ જ્યાં પૃથ્વી ઉપર પ્રગટ આવ્યા, ગુણાતીતાનંદ સ્વામી મહારાજ લઈને એમને કહ્યું કે આ એમના દ્વારા તમને બધાને સુખ મળશે. તો ગુણાતીતાનંદ સ્વામીને વિશે આત્મબુદ્ધિ કરી બધાને સુખ મળ્યું. શાસ્ત્રી મહારાજ એવા પુરુષ હતા, જોગી મહારાજ એવા પુરુષ હતા, એ સાચા ગુરુ હતા. એમને કોઈ દંભ નહોતો, આળસ નહોતું, એમને કોઈ મોહ નથી, મમતા નથી, મારું નહોતું, તારું નહોતું, કંઈ નથી, છળ નહીં, કપટ નહીં, પ્રપંચ નહીં, સૌ સારું. કોઈ એમને સામે અપમાન કરે તો એનું સારું, કોઈ એમના માટે ખરાબ બોલે તો એ સારું, કોઈ હેરાન કરે તો એ સારું, કોઈ ગમે તે બોલે તો એ હતું, એમને માટે ગમે તે કરે તો, કારણ કે એમને એક જ હતું કે ભગવાન છે, બધું કરતા છે. તો ભગવાનને વિશે એવો ભાવ રાખી તો એમને આવી બધી મુશ્કેલીઓની અંદર પણ શાસ્ત્રી મહારાજ આપણા મંદિર બધું કર્યું છે. જોગી મહારાજ ઘણી મુશ્કેલીઓ આવે, દરેક કામમાં, સારા કામમાં મુશ્કેલીઓ હોય જ છે, અને એ મુશ્કેલીઓનું નિવારણ આપણે કરવું એ આવા જ્ઞાનથી આપણે નિવારણ થાય છે કે ભગવાન કરતા છે, જે કરે સારું છે, આપણે એમાંથી ઘણું પ્રાપ્ત. તો એ સવા પુરુષોએ એમને સહન કરીને આપણને જે આ જ્ઞાન આપ્યું છે કે આત્મારૂપ થઈને પરમાત્માની ભક્તિ કરવી, અને એ રીતે આપણે દરેક મનુષ્યની અંદર જો સદભાવ, પ્રેમ અને આપણે રાખીશું તો આપણને પણ શાંતિ થશે, બીજાને પણ શાંતિ થશે અને દેશની અંદર પણ આપણને સારી શાંતિ પ્રાપ્ત થશે. એવું જે આપણને ગુરુએ જ્ઞાન આપ્યું છે, તો એ જ્ઞાન જો આપણા જીવનમાં દ્રઢ થઈ જાય તો વાંધો કોઈ જાતનો આવે નહીં. તો એ પ્રમાણે સાચા સંત મિલે કમી કાઉ રહી સાચી શીખવે રામ કી રીત કુજી, કે સાચા સંત મિલે તો એ ભગવાનની રીત છે, ભગવાનના જે આદેશ છે, ભગવાનના જે નિયમો છે, અને જે આપણા પ્રમાણે સામાજિક છે કાર્યો છે, રાજકીય કાર્યો છે કે પછી ધર્મના જે કોઈ પણ કાર્યો, એની અંદર એવા સાચા સંતો મળે તો આપણું કાર્ય થાય છે. અને એવા સાચા સંતની વાત માટે નિષ્કુળાનંદ સ્વામીએ પણ લખ્યું છે, કામ દુગા કલ્પ તરુ પારસ ચિંતામણિ ચાર, પણ સંત સમાન એ કે નહીં મેં મનમાં કર્યો વિચાર. નિષ્કુળાનંદ સ્વામી નિષ્કુળાનંદ સ્વામીએ પોતે પોતાની ભક્ત ચિંતામણી છે એમાં બીજું પ્રકરણ છે એ સંતના મહિમાનું લખ્યું છે. સંતના લક્ષણ જે શાસ્ત્રોમાં લખાયા છે એ જ વાત એમણે પોતાના એમાં કાવ્યોમાં ભક્ત ચિંતામાં લખ્યું કે કે આ ચાર વસ્તુ છે બહુ ઉત્તમ વસ્તુ કહેવાય. ચારેય વસ્તુ આપણને સારી આપે, પણ શું આપે છે કે દુનિયાનું માયિક સુખ. પણ જે કલ્પીએ છે કે પૈસા આપે, ટકા આપે, બંગલા આપે, મોટર આપે, જે જે મળે, પછી જે નાશવંત છે આપે છે ખરા, એ વસ્તુ ઉત્તમ છે બધી, પણ ચારેય વસ્તુ જે આપે છે આપે કંઈ હું નાશવંત આપે, પણ સંત સમાન નથી. સંત જે આપે છે એ આપણને ભગવાન આપે છે, સાચી વસ્તુ આપે છે, પરમાત્માનું જ્ઞાન આપે છે, અને એ જ્ઞાનથી આપણા જીવનમાં આ લોકને પરલોક બે આપણો સુધારે છે. એવું જ્ઞાન, એવું જે એવા સંત જે આ વાત કયા એ કે જે એનાથી ઉત્તમ સંત છે, ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ, સત્ય, દયા, હિંસા, બ્રહ્મચર્ય એવા જે ગુણોથી યુક્ત છે એ બધાને એવું જ્ઞાન આપે છે આત્મા પરમાત્માનું, અને જેને કરીને આપણે સર્વ પ્રકાર સુખિયા થયા છે. અને જે જે કંઈ આપણા લોકના મોહ મમતાઓ મૂકીને કે છે કે આપણા આ લોકનું પણ સુખ મળે છે, પરલોકનું પણ સુખ મળે છે, તો સાચા સંત સેવે આપણને આ બધો લાભ છે. એટલે ગુરુ, જેને આપણે ગુરુ કહીએ છીએ, એવા ગુરુઓ જેને જેને મળ્યા છે એના આખ્યાન આપણે શાસ્ત્રોમાં વાંચીએ છીએ, એના થકી લોકોને, સમાજને, રાષ્ટ્રોને અને બધાને લાભ થયો છે. તો આપણે ભગવાનને આ રીતે આ પ્રાર્થના કરશું કે જેથી કરીને આપણને ખૂબ સુખ શાંતિ થાય અને મનુષ્યો બધા સુખી થાય, મનુષ્યોને શાંતિ થઈ જાય, એ માટે પણ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ અને બધાને સુખ શાંતિ સર્વ પ્રકારે પ્રાપ્ત થાય એ જ.